તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં થશો? તો ફરીવાર Mita Chauhan blog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. હું આવી ગઈ છું મઢુલી સ્ટુડિયોમાં. સાથે સાથે આજ નવા વ્યક્તિ એટલે કે મારા મધરની લાવી છું. આને તમે બધા ઓળખો જ છો. આ ફાઇનલી સુરતથી બદલી કરાવીને ભાવનગરમાં પહોંચી જશે આપણા ભાઈ. અમારી મમ્મી છે. બા ખોલો તો
લે હું ખોલું કે
ખોલો તો હવે આ ઓલો બા બોલો તમારો મધુર.
ઓલું ખોલો એમ જોઈએ અંદર રિએક્શન કેવા છે બધાના.
એ આવો આવો.
એટલે અજયભાઈ કઈ રિએક્શન જ ન આપ્યું, માર બાન લાવી તોય
એમાં શું હોય હે?
કઈ રિએક્શન જ ન આપ્યું એમ, માર બાન લાવી તોય એમ.
હા હા, મને પેલા મને તો ખ્યાલ જ છે આવ્યા એમ. કેમ જો ચશ્મા લેવા ગયો તો
આ લે લે.
સારું ને?
તો આજ હું નવા વ્યક્તિને લાવી છું તમારા સ્ટુડિયોની અંદર પગલા પાડવા.
હા હો, ને આજે ગવરાવાનું છે પાછું.
પાકી વાત છે?
હા,
કઈ વાંધો નહીં, હાલો તો. આ સીતારામ સીતારામ કરો હવે.
સીતારામ સીતારામ, હાલો સીતારામ. જોઈ આવું આવો, જ્યાંથી આવે ત્યાંથી બસ આવું જ પારસ હોય એનું. હું ગોપાલ ગોપાલભાઈ, હું ઓલા ભાઈ
બસ સારું.
વિશાલભાઈ
વિશાલભાઈ,
બધા હરખું જ.
બહુ ડાયા થઈ ગયા માં.
ગોપાલભાઈ યાદ આવી ગયા. હે વ્યવહાર કર્યું ને
વ્યવહાર કર્યો ને પછી બહુ ફૂલ ડાયા એમ.
હે.
સુરત વીઆઈ ગયા.
નકર તો નકર તો ઓલું સુરમાં સુરમાં ઈન બે બીજા આવે એમ છો ને, એક ગીતમાં આખો દી કરીને જાય.
હા,
વિશાલ શું કરે તું?
કાંઈ નહીં, ફોન આવે નારેથી એટલે સાયરન ચાલુ કરીને મૂક દો ફોન ઉપાડીને, એટલે પછી એને એમ થાય કેસમાં છે એટલે ફોન કાપી નાખે.
હે તો તો તાર વાત ન કરી તોય તું ચાલુ કરી દે એમ છો.
વાત ન કરવી એટલે ફોન સાયરન ચાલુ કરી દેવાનું.
છે ને અજયભાઈ ગવા સ્ટુડિયો સ્ટુડિયોમાં આવી ગઈ છે ને હું વિશાલભાઈ પી છે, અજયભાઈ પીતા નથી. અને આ એમના ઈવડા ઈ છે અજયભાઈના. હું કહેતા હતા હું કહેતા હતા તમે હું કહેતા હતા અજયભાઈ?
અમે વ્લોગ ઈ કે અમે વ્લોગ જોઈ છે, અમે માણસ છે કે અમને બધી ખબર હોય વિશાલભાઈ ક્યાં પરણ્યા ને ક્યાં.
એમ તો કહો એ એમ તો કયો ભેંસું દેખાડજો.
હા, તો એ કે માણસ છે, તો મેં કીધું અમારે બેહું નહીં દેખાતું. લે વ્લોગ લે, આ મીતાબેન છે, આ રીનાબેન છે, આ પીજીભાઈ છે, વ્લોગ ના માસ્ટર.
હા.
યા
એ લુગડા તે આપણા હારા લુગડા હોય તો જ આવવાનું. અમે ગમે ત્યારે આમ ફોન ચાલુ કરી દઈ, લુગડા જોવા જ ન રહેતા કયા પહેર્યા છે.
હા,
જા ધોઈ આવ્યા આમ છે ઓલું સોકડી.
હમ એમણે જોવા જાય તાર તું પી લે ને પછી હું હારો લેતો જાઉં એમ.
એટલે વ્યવહાર કઈ અમટા કર્યા છે અમે?
તો
હે, નારીથી બોલાવશું અમે.
તો ઠેઠ નારીથી એમ.
હમ
હમ ધોતો આવી જા.
એ હેરાન.
કેવો છે મારા મૂકી દીધું.
એ માવા મનડા હેડા રે, અરે મારા દલડા હેડા, અરે મારા મનડા હેડા, એ મારા મનડા હેડા રે. એ
આ છે ને અમારા અજયભાઈ નો કાનો છે, કાનો.
ઓહો, કાનો તમાર.
હજી હું કેવાય નાનો છે તોય અજયભાઈ ને ગાવા નથી દેતો. મોટો થશે એટલે હાવ બંધ કરાવી દેશે ને.
હા હો, સાચી વાત છે.
એ કાના,
આમ તો મારે ન કહેવાય એમ તમે બોલાય, કેમ કે મારા સસરાનું નામ છે. કા ભાઈ?
અજયભાઈ જેવો જ છે ને.
હમ હા હા હા.
આપણે ભવસાગર તરીએ રે, ભજન એક રામ નામનું કરીએ રે. સંસાર સુખ વાદળા, ભજન એક રામ નામનું કરીએ રે. કે આપણે ભવસાગર તરીએ રે, ભજન એક રામ નામનું કરીએ રે. રે સંસાર સુખ વાદળાની સાયા રે, એમાં તમને શેની લાગી માયા રે? અમર તારી નહીં થઈ જાય કાયા રે, ભજન એક રામ નામનું કરીએ રે. ભજન એક રામ નામનું કરીએ રે. કે કે આપણે ભવસાગર તરીએ રે, ભજન એક રામ નામનું કરીએ રે. ભેળું ભર્યું પડ્યું રહેશે નાણું રે, ભોજનિયાનું ભર્યું રહેશે ભાણું રે. ઓશિંતાનું આવી જાશે ટાણું રે, ભજન એક રામ નામનું કરીએ રે.
ભજન એક રામ નામનું કરીએ રે. કે આપણે ભવસાગર તરીએ રે, ભજન એક રામ નામનું કરીએ રે. સંસાર સુખ વાદળાની છાયા રે, એમાં તમને શેની લાગી માયા રે? અમર તારી નહીં થઈ જાય કાયા રે, ભજન એક રામ નામનું કરીએ રે. ભજન એક રામ નામનું કરીએ રે. કે આપણે ભવસાગર તરીએ રે, ભજન એક રામ નામનું કરીએ રે. ભેળું ભર્યું પડ્યું રહેશે નાણું રે, ભોજનિયાનું ભર્યું રહેશે ભાણું રે. સીતાનું આવી જાશે ટાણું રે, ભજન એક રામ નામનું કરીએ રે.